એ મહાપુરુષો કે પારખ હોય, સંતો મહાપુરુષોની વાણી પેલો એમની ભૂમિકા પારખની છે બાપ, અને એ પારખની ભૂમિકા શબ્દ રૂપે બહાર આવી. ઉભરો કહેવાય, જેનો ઉભરો કહેવાય પાછો. હા, ઉભરો બાપ, એ શબ્દ સ્વરૂપે, વાણી સ્વરૂપે બહાર આવ્યો છે બાપ. પણ મૂળે તો મહાપુરુષો કે એમની પારખની ભૂમિકા છે બાપ. અને એ પારખની ભૂમિકા તમે ને હું જ્યાં સુધી નહીં પામીએ બાપ, મહાપુરુષો કે ત્યાં સુધી જે કહેવા માગે છે એ સમજાય. તો કે આ ગમે તેટલું કહીએ ને એ બધું બેકગ્રાઉન્ડ જ છે. જેટલા શબ્દો વાપરવામાં આવે એ બધું એ બેકગ્રાઉન્ડ. કોક ભાઈનું ગુમડું થયું હોય અને બૂમો પાડે કે મને દુખાય છે, દુખાય છે એવો શબ્દ બોલે છે, પણ અહેસાસ તો જેને દુખાય છે એને જ ખબર છે ભાઈ. નકર બીજા તો ડોક્ટર ને બીજા બધા હમણાં ઠરી જો, હમણાં ઠરી જો, થોડો ટાઈમ ઠરી જો, એ તો તને થાય તાણે ખબર પડે ભાઈ, હો, તાણે ખબર પડે. ઘણા તમે નું બધા આજ સુધી બહુ સલાહો, બધાને બહુ સલાહો હાલ હાલ કરી છે. એક ભાઈ બસ સ્ટેન્ડે બોર્ડ વાંચતો હતો અને બોર્ડમાં લખ્યું હતું કે ખિસ્સા કાતરુથી સાવધાન. અને પાછા બીજા બે ચાર જણા મારા જેવા આઈ આઈને કહી ગયા પાછા કે ધ્યાન રાખજો હો કી. હા, હોય કે નક્કી ઠેકાણું. અને આ જે કી ને ઈ જ ધ્યાન રાખ્યા જેવું તો સૌ અમે તાર બહુ ધ્યાને ત્યાં જ રાખ્યા જેવું છે. વારે વારે જે કહેતા હોય ઈ જ ધ્યાન રાખ્યા જેવું તો છે. તો આ ચમ કહી દોય છે મને? આમાં આ ભાઈ બોર્ડ વાંચતા હતા, આમાં બોર્ડ વાંચવામાં ટાઈમ ગયો અને એટલામાં ખિસ્સું પાકીટ ચોરાણું. સાહેબ, ઓમ ચોરાઈ જાય ને, રિક્ષામાં ચોરાઈ જાય, બીજા કોમ કરતા હોય તો એનો બહુ અફસોસ ના હોય. પણ જગત જ્યારે પૂછે ને કે તમે શું કરતા હતા અને તમારું પાકીટ ચોરાણું, બીજો બોર્ડ વાંચ્યો હોત ને તો વાંધો નતો, પણ એ વખત કયું બોર્ડ વંચાતું હતું પાછું? આ એ જ. અને એ વખત એવી મૂર્ખમી લાગે અમને. એ વખત પાકીટ જ્યું અને બધાએ પૂછ્યું કે ભાઈ, આ તમે શું કરતા હતા? કે બોર્ડ વાંચતો. કે હું હેનું બોર્ડ વાંચતા હતા? કે ખિસ્સા કાતરુથી સાવધાન. આ હું વાંચતો હતો એ વખત કે પાકીટ જતું. અને એ વખત જે જગતે ઠોક્યા બરોબર ના કે મૂર્ખા, એ વાંચ્યા પછી તરત હાથ પાકીટ ઉપર જવું જોઈએ. એ લમણા ફારી રાખવાના નતા. એમાં મેં બધા કહીએ છે, એમાં મારવામાં ડોરા ફારી રાખવાના નથી, પણ જે કહીએ છે ને ઈકન લક્ષ્યાત રાખી અને ઈશારાને સમજી જવાનો છે યાર.
જે છેતરાયા છે ને એ બધા મોહ ને લોભ ને લાલચ જેને થઈ છે ને એ જ છેતરાયા છે, બીજા કોઈ છેતરાણ્યા નથી. અશોક જાડેજાએ કે 200 કરોડનું કર્યું, પણ કોણ હલવાણ્યા? હમા હમા જ હલવાણ્યા છે, વધારે રૂપિયા વાળા જ. જેમ કે ડબલ કરવા હતા, ડબલ કરવા હતા. એટલે બેંક 10 વર્ષે ડબલ મથીન મથીન કરી આલે છે અને આ રે ત્રણ ત્રણ મહિનામાં આદર થાય, તમને હુજ નહીં પડતી.
પણ તો એ જોઈશ, આ રોજ પેપરોમાં આવે છે, હોનું 100 વરહ કાદેમાં રહ તો એને કોઈ દારો કાટ આવે નહીં. તો આ આબુ ને ધોવરાવે છે, પેલા આવે છે પહાણકી લેજો, ધોઈ આલજો, જાય છે પછી મને એમાં. અને એમાં પછી ભગવાન દોષાલ કરી લે, અમે લૂંટાઈ, તમારા લોભે તમને લૂંટ્યો છે, બીજા કોઈએ લૂંટ્યા નથી. આવી લોભ અને લાલચો જો પડી હોય બાપ, ચોથી કોઈ દારો આપણને પેલો થાય. બાપુ કે આ તો જ્યારે તમને તમારી સાહેબીની ખબર પડશે, બીજી કોઈ આશા ના હોય. નદીમાં પૂર આવ્યું હોય બરોબરનું અને મોય 500 500 નો બંડલ તણાતો હોય તો લેવા જવાય? ભરતભાઈ કે હેમાં આવ્યો છે? પૂરમાં. હેમાં આવ્યું છે? અને પૂરમાં ના જાય ને આપણે જઈએ તાણ હું બાપ. એમ આ બધું પૂર છે ભાઈ. આ એક પૈસા કમાવાનું ને ભેગું કરી નાખવું, આ બધું એક જાતનું પૂર છે બાપ. એ પૂરમાં પડ્યા જેવું નથી. મળવું હે ને એ તો ઘેર બેસીને મળશે. આ શેર પેલા શેરવાળા છે, ખાલી આમ આમ ચોપો દબાવશે, નહીં મેળાઈ જતો. અને આપણે તૂટી જઈએ છે મજૂરી કરીને તોય ભેગું નહીં થતું. લ્યો, એટલે ભાગ્યનું હે. પણ ભાઈ યોગ વશિષ્ઠમાં લખી શકો, ઓચિંતાની આવે ને એ લક્ષ્મી કોઈ દાડો સુખ આલે નહીં, એ દુઃખ રૂપ. આ વાયરો અત્યારે જે નિત્યક્રમ વાળો વાયરો છે ને એ ઠંડક આલે, પણ પેલો વાવાઝોડા વાળો, વાવાઝોડા વાળો તો લારી મેલે તમને અહીંથી. હા, એમ વાવાઝોડા વાળા પૈસા છે ને એ તો તમને પછી જુગારમાં એ લઈ જાય ને, હા, તીન પત્તીમાં એ લઈ જાય ને, આ બધામાં ડખાડા કરાવે આયા છે કે? અને આવ્યું હોય એવું અને જાય એવું. પણ આપણે તો એમ માનીએ છે કે હા લેર મારે તો કે કરોડની લોટરી લાગી, પણ પછી હું દશા છે એ જોજો તાર. અને આપણે એ ભોન રાખતા નથી બાપ. એટલે મહાપુરુષ કે જે મળ્યું છે એમાં આનંદ રાખજો, જે મળ્યું છે ને એનું સુખ માનીને ભોગવો, નથી એનું દુઃખ હોરો નથી બાપ. પણ આપણે નથી ને એના પાછળ પડ્યા છે, એટલે મહાપુરુષ કે હાથે કઈને દુખી થઈએ છે બાપ. પરસાયા પાછળ ડોટ્યો મારશે તો કદી હાથમાં કશું આવે એવું નથી. પણ પરસાયાના આગળ દોડવા જશો, એના આગળ થવા જશો તો થાકશો, પણ તમે ખાલી ફરી જાઓ એટલે પરસાયો તમારા. આટલું જ કરવાનું છે, ખાલી ફરી જવાનું છે બાપ, પણ ફરતું નથી. બે ગોડા બસ સ્ટેન્ડમાં હતા.